નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. ભગવાને અર્જુનને માધ્યમમાં બનાવી વાસ્તવમાં આપણને ઉપદેશ કર્યો છે. ભગવાને પ્રાર્થના, અર્જુને તો પ્રાર્થના કરી જ હતી, કારણ કે એ વખતે ભગવાન કૃષ્ણ અર્જુનના સારથી હતા અને અર્જુનના મિત્ર પણ હતા. ભગવાન કૃષ્ણ આપણા મિત્ર તો છે જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ અત્યારે આપણે કોઈ એવા યુદ્ધમાં નથી આવી ગયા કે જ્યાં આપણે સારથીની જરૂર પડે. પણ અર્જુન ધર્મયુદ્ધમાં આવી ગયો છે, એટલે એને સારથી તરીકે ભગવાન કૃષ્ણની જરૂર પડી હતી. પણ એક વસ્તુ નિશ્ચિત છે કે ભગવાને અર્જુનને માધ્યમ બનાવીને આપણને આપણો કલ્યાણકારી માર્ગ બતાવ્યો છે. અર્જુને પૂછ્યું હતું, એ જ્યારે મૂંઝાઈ ગયો કે યુદ્ધ કરું કે યુદ્ધ ના કરું, અને યુદ્ધ કરું તો મને પાપ લાગશે, તો એટલા માટે એ મૂંઝાઈ ગયો. તો એ પરિસ્થિતિમાં એણે ભગવાન કૃષ્ણને આ પ્રાર્થના કરી કે મને મારો કલ્યાણકારી માર્ગ બતાવો. ને ભગવાને એને કલ્યાણકારી માર્ગ બતાવ્યો. એને નથી બતાવ્યો, આપણને બધાને બતાવ્યો. કારણ કે આવીને આવી કોઈને કોઈ મુશ્કેલીઓમાં આપણે આવી જ જઈએ છીએ. અને આમ પણ જીવનમાં કોઈ પણ વખતે એવો સમય નથી મળ્યો આપણને કે આપણે કોઈ પણ પ્રકારની ચિંતા, ભય કે ટેન્શનમાં ના હોઈએ. આપણા માટે તો જીવનનું દરેક ક્ષણ યુદ્ધ છે. સવારે ઉઠીએ ત્યારથી જ આપણા જીવનમાં ચિંતા, ભય અને ટેન્શન જાણે વણાઈ ચૂકેલા છે એવી રીતે જ આપણી જોડે રહે છે. અને આપણે એની અંદર જ જીવવાનું છે, અને પાછું એ પણ આ મટીરિયાલિસ્ટિક ભૌતિક જગતમાં જ જીવવાનું છે કે જે અનિશ્ચિત અને અસ્થિર છે, ક્ષણભંગુર છે. અને મોટાભાગના લોકોએ તો એમ માની લીધેલું જ છે કે ચિંતા, ભય અને ટેન્શન એ જીવનનો એક ભાગ છે. જેમ હું ખાઉં છું, પીવું છું, ઊંઘી જાઉં છું, નોકરી કરવા જાઉં છું, એમ ચિંતા કરવી, ભય કરવો, ભય રાખવો, ટેન્શન કરવું એ જાણે જીવનનો પાર્ટ ઓફ the life છે. એ લોકો સ્વીકાર, પણ એવું નથી. કારણ કે મનુષ્ય ફક્ત આ સ્થૂળ શરીર નથી, ભાગ્ય શરીર એટલે કે મેટરને જ અસર કરે છે, જીવાત્માને ભાગ્ય નથી હોતું.
જીવાત્મા તો આ ભાગ્યશાળી ભાગ્યવાળા શરીરમાં આવે છે અને જતો રહે છે. પોતાના જ્ઞાન અને કર્મો પ્રમાણે નવું શરીર લઈને નવેસરથી જીવન શરૂ કરી દે છે. પણ મનુષ્યને જો એ ચિંતા, ભય અને ટેન્શન વગર જીવવું હોય, ભાગ્ય તો આપણે જે રીતે જીવીએ છીએ એ રીતે જ જીવવાના છીએ. અને આપણે એ પણ જોયું કે આપણે જે રીતે જીવીએ છીએ એમાં આપણને સંપૂર્ણ શાંતિ, અખંડ શાંતિ કે સ્થિરતા નથી મળ્યા. તો આપણે માર્ગ તો શોધવો જ રહ્યો કે કયો માર્ગ છે. તો હવે ભગવાન ભગવદ્ ગીતામાં ભગવાને અર્જુનને કર્મયોગ કયો, ભક્તિયોગ કયો, જ્ઞાનયોગ કયો. એ ત્રણેયને હૃદયમાં સ્થિર કરી શકે કે સમજી શકે એવી એ દૈવી સંપત્તિ વિશે જોયું. ભગવાનમાં ભક્તિ લાગે કે જ્ઞાન માર્ગેમાં તમને શ્રદ્ધા મળે લાગે એટલા માટે ભગવાને સાત્વિકી શ્રદ્ધા વિશે કહ્યું. ભગવાન હવે અર્જુનને છેલ્લે કહે છે, અર્જુનને કહે છે એટલે આપણને કહે છે હો, અર્જુનને એકલા નથી કહેતા. એ એમણે તો, અર્જુન તો ખાલી માધ્યમ જ હતો, આપણને કહેવા માટે એમણે આ આટલી બધી લાંબી ભગવદ્ ગીતા ગાઈ છે કે જો તારે માયાની પકડમાંથી નીકળીને પરમ સુખ શાંતિની જરૂર હોય તો એકલા મારા શરણે આવી જા. મારા એટલે કે ભગવાનના શરણે આવી જા. અને ભગવાન તો આપણો આત્મા છે, તો આત્માના શરણે થઈ જતો રહે. જો તમે ભક્તિ માર્ગમાં માનતા હો તેમ માનો કે ભગવાનના શરણે જાઓ. તમે જ્ઞાન માર્ગમાં માનતા હો તો આત્માના શરણે જાઓ. ભક્તિ માર્ગ અને જ્ઞાન માર્ગ બંને શાશ્વત સુખ અને શાંતિ આપે જ છે. ભૌતિક જીવન તો આપણે જીવવાનું છે. હું સંસાર છોડવાનું, આખી ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ક્યાંય પણ સંસાર છોડવાનું કહ્યું જ નથી. તો આપણે શું કરવા છોડવો? શા માટે બાવા કે સાધુ થવું? અને એવી કોઈ ગેરંટી નથી કે સંસાર છોડવું એટલે મને મોક્ષ કે જીવન મુક્તિ મળી જશે. કારણ કે જે કંઈ દોષો છે એ તો બધા અંતઃકરણના છે. એને સંસાર સાથે શું લાગે વળગે છે? હું સંસારમાં, અરે આ ગ્રહસ્થાશ્રમ છોડીને વનમાં જઈને કે જંગલમાં જવું, અથવા તો આ ચાલુ જિંદગીમાં જ વેકેશનમાં રિલેક્સ કરવા જવું, તો પણ અંતઃકરણના જે ત્રણ દોષો છે મારા, મલ, વિક્ષેપ, આવરણ, એ તો મારી જોડે રહેવાના જ છે. કારણ કે અહીંથી ત્યાં જવાવાળું તો સ્થૂળ શરીર છે. અહીંથી કુલ્લુ મનાલી તો સ્થૂળ શરીર જશે, પણ એની સાથે સાથે અંતઃકરણ જવાનું છે અને અંતઃકરણના દોષો તો ત્યાં આના જ રહેવાના છે. તો એ દોષો છે ત્યાં સુધી તો આપણને નિત્ય, નિશ્ચિત અને અખંડ પૂર્ણ શાંતિ મળવા બિલકુલ શક્ય નથી. પણ જો શાસ્ત્રો રચાયા છે, ભગવાને ભગવદ્ ગીતામાં કહ્યું છે, તો એનો અર્થ એ કે શાશ્વત અને પૂર્ણ સુખ શાંતિ ક્યાંક તો મળે છે અને મનુષ્ય એ પૂર્ણ અખંડ સુખ શાંતિ ભોગવવા માટે અધિકારી પણ છે. બીજા બધા પ્રાણીઓ પશુઓ નથી, પણ મનુષ્ય તો છે. તો ભગવાને એ જ કહ્યું કે તું તારા મન બુદ્ધિના શરણે તો તું રહું જ છું. તને કંટાળો આવતો હોય, તને અહેસાસ થતો હોય કે સાલું આટલું બધું હું મન બુદ્ધિપૂર્વક કામ કરું છું છતાં પણ હું સુખી નથી, દુઃખ આવ્યા જ જાય છે, દુઃખ આવ્યા જ જાય છે, મને આનો ભય રહ્યા જ કરે છે, મને ટેન્શનો રહ્યા જ કરે છે, તો જ તું ભગવાનના શરણે જા. જો તમે તમારા માર્ગે સુખી હોવ તો it is well and good, કારણ કે આપણો મૂળ ઉદ્દેશ જ સુખી રહેવાનો છે. જીવ માત્રનો મૂળ ઉદ્દેશ સુખી રહેવાનો છે. જો તમે તમારા માર્ગે ચાલીને સુખી રહેતા હો તો ખોટું નથી, વેલ એન્ડ ગુડ, કન્ટિન્યુ. પણ જો તમને અહેસાસ થતો હોય ભય, ચિંતા, ટેન્શન વગેરેનો અને એમાંથી મુક્ત થવાની ઈચ્છા થતી હોય તો ભગવાને બતાવેલા માર્ગ પર ચાલવામાં શું વાંધો છે? શું વાંધો છે? મને તો એ નથી સમજાતું કે આપણે આપણા મન બુદ્ધિના શરણે આટલા બધા અહંકારના શરણે આવી ગયા છે કે બધું હું જ કરું, હું જ કરું, હું જ કરું. અરે થોડો ઘણો ભાર ભગવાન ઉપર પણ નાખો. ભગવાને તમને અહીં ધરતી પર મોકલ્યા છે તો થોડો ઘણો ભાર ભગવાનના માથે પણ નાખો અને નિશ્ચિંત થઈ જાઓ. બધું પોતાના માથે લઈને ના બેસો, કારણ કે તમારા હાથમાં તો કર્મો કરવાનું જ લખેલું છે. કર્મફળ તો ભગવાન નક્કી કરવાનો છે. હા, ભગવાને જીવાત્માને પોતાનો અંશ કહ્યો છે, એટલે અંશ જો શ્રદ્ધાપૂર્વક ભગવાનને પ્રાર્થના કરે તો ભગવાન પોતાના અંશ જીવાત્માની ઈચ્છા પૂરી કરવા એની પ્રાર્થના સાંભળે છે અને એનું ઈચ્છેલું કર્મફળ આપે પણ છે. એવું તો નથી જ કે ભગવાન જેવું છે નહીં આ દુનિયામાં. ભગવાન પ્રાર્થના સાંભળે છે અને ભગવાન આપણી પ્રાર્થના સાંભળી આપણા દુઃખો દૂર પણ કરે છે, જો આપણે શ્રદ્ધાપૂર્વક ભગવાનને પ્રાર્થના કરીએ. પણ એ બધી વાત પછી રહી. પહેલી વાત એ છે કે તમે શા માટે તમારા પોતાના મન બુદ્ધિને એકલાને જ શરણે ગયા છો? અરે ભગવાનના શરણે જાઓ. ભગવાન જે કરશે એ બરાબર કરશે.
છતાંય જો તમને એમ ના થતું હોય તો કર્મો કરો, તમારા મન બુદ્ધિ પ્રમાણે કર્મો કરો, પણ બીજું કશું ના કરો તો તમારા કર્મો અને કર્મફળો ભગવાનને સોંપી દો કે આ કર્મો પણ ભગવાન કરે છે અને એના કર્મફળો જે આવશે એ પણ ભગવાન ભોગવશે, મારે કેટલા ટકા? તમારે સુખ શાંતિને નિશ્ચિંતાથી જીવવું છે. તમારી ઈચ્છા પ્રમાણેનું બધું નથી થયું ને થવાનું એ નથી, તો પછી થોડું ઘણું ભગવાનના માથે નાખી દો ને. ભગવાનને જે કરવું હોય એ કરશે. ભગવાનની દરેક દરેક કર્મ કે કર્મફળમાં ભગવાનની ઈચ્છા જુઓ, ભગવાનની શક્તિ જુઓ. ભગવાનના શરણે જવાનો બીજો પણ એ અર્થ છે કે દરેક રૂપને ભગવાનનું રૂપ સમજો અને દરેક ઘટના, પરિસ્થિતિ, સંજોગો જે કંઈ ઉત્પન્ન થયા છે એમાં પરમાત્માની ઈચ્છા જુઓ. પરમાત્મા, તમે તમારું જે વિઝન છે એ બહુ ટૂંકું છે. પરમાત્મા હંમેશા લાંબા ગાળાનું વિઝન, હંમેશા માટેનું તમારું હિત વિચારે છે. આ જન્મનું નહીં, લાખો જન્મોનું તમારું હિત વિચારીને ભગવાન નિર્ણય લે છે. તો જે પરિણામ આવે પરમાત્માની ઈચ્છાથી આવતું હોય તો મને મંજૂર છે એમ કરીને હલકા ફૂલ થઈ જાઓ. તમે કાં તો ભગવાનના શરણે જઈને કર્મો સોંપો, કાં તો કર્મ ફળો સોંપી દો. અરે કર્મો ના સોંપો તો કર્મ ફળો સોંપી દો કે જે ફળ આવશે એ ભગવાનની ઈચ્છાથી મને મળ્યું છે, એને હું સહર્ષ પ્રસાદ તરીકે સ્વીકારી લઈશ. તો એક આ પણ થશે. તમને જે કંઈ કર્મો આવ્યા છે એ કર્મો પણ ઉત્સાહથી કરો, પ્રમાણિકતાથી કરો, નીતિપૂર્વક કરો, પણ એ કર્મો તમારા માટે નથી, પરમાત્માના કંઈક કામ માટે હું એ કર્મો કરું છું એમ માનો. તમે કોઈ પણ રીતે માનો, તમારા નથી એમ માનો, પરમાત્માના માટે માનો છો એમ, પરમાત્મા માટે કરું છું એમ માનો છો, તમે ગમે તે રીતે કરો, પણ કર્મો અને કર્મફળો ભગવાનને સોંપીને ભગવાનના શરણે થઈ જાઓ. બસ, તમે જીવનમાં સુખી રહેશો. જે કર્મ ફળોથી રચાયેલા ભાગ્યને લઈને આપણે આવ્યા છીએ તો ભોગવે જ છૂટકો છે, અને ભોગવો પણ છો તો જોડે જોડે ભગવાનના શરણે રહીને બાકીનું જે જીવન છે એને તો સુખી બનાવો. શા માટે એકલા અહંકાર ધરીને બેઠા છો કે હું ઈચ્છું એમ થાય, કે હું ધારું છું એ પ્રમાણે થાય, કે હું કરું છું એટલે થાય છે, મેં આટલું ભેગું કર્યું, હું આટલું ભેગું કરીશ ના બધું. તમારી કોઈ પણ ઈચ્છા હશે, જો તમારા ભાગ્યમાં હશે અને ભગવાન તમારી પ્રાર્થના સાંભળશે તો તમારી ઈચ્છા પૂરી થશે.
મારા ભાઈઓ બહેનો, તમે મને ઘણો બધો સાથ સહકાર આપ્યો છે. આ મારી ચેનલને સાંભળો છો, તમે સબસ્ક્રાઈબ કરીને સાંભળો છો, મને ગમ્યું. પણ છતાં પણ મને હજી કમિટેડ શ્રોતાઓની જરૂર છે. રિટર્નિંગ વ્યુઅર ઓછા આવે છે. મારે કમિટેડ શ્રોતાઓની જરૂર છે કે જેથી હું ભગવદગીતા હજી ઊંડાણમાં કહું. હું ફરીથી રિપીટ કરીશ, ફરીથી સારી રીતે કહીશ, ઉપનિષદો કહીશ, અષ્ટાવક્ર ગીતા કહીશ, યોગ વશિષ્ઠ કહીશ, ઘણું બધું કહીશ, પણ મને કમિટેડ શ્રોતા આપો તમે. 4-5 હજાર શ્રોતા મને મળે તો મને આનંદ આવે કે હું મારી મહેનત સફળ થઈ રહી છે, હું મારું આ અદ્વૈત જ્ઞાન લોકોને આપી રહ્યો છું. તો તમે પણ સબસ્ક્રાઈબ કરી સાંભળો અને તમારા મિત્ર મંડળ, સ્નેહીજનોમાં જે આત્મજ્ઞાનના જિજ્ઞાસુ છે, જેમને અહેસાસ થાય છે કે મારા ટેન્શન, ભય, ચિંતા વગરનું જીવન જીવવું છે, એ લોકોને પણ આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળવાનું કહો. મારા ભાઈઓ બહેનો, ભગવાને અર્જુનને આ ઉપદેશ આપી દીધો કે તું સર્વભાવથી મારા શરણે આવી જા. મારા શરણે એટલે તારા આત્માના શરણે આવી જા. હવે ભગવાન હજી પણ એક ટોપનો ઉપદેશ કરે છે આના પછી, સર્વધર્માન પરિત્યજ્ય મામે કામ શરણમ વ્રજ, એકલા મારા જ શરણે આવી જા એ પણ કહેશે. આપણે એ વિશે પણ હવે પછીના વિડીયોમાં જોઈશું. આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી મારા નમસ્કાર.